નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીમાં આજરોજ વન નેશન વન ઇલેક્શન એટલે કે એક રાષ્ટ્ર એક ચૂંટણી એ અંતર્ગત પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરિસંવાદમાં મુખ્ય અતિથિ તરીકે એટલે કે મુખ્ય વક્તા તરીકે ડૉક્ટર અનિલભાઈ પટેલ, જેઓ પૂર્વ ચેરમેન બાંધકામ શ્રમ આયોગ કલ્યાણ બોર્ડ ગુજરાત સરકાર તેઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓની ઉપસ્થિતિમાં ખાસ પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. એક રાષ્ટ્ર એક ચુનાવ આ અંતર્ગત તમામ જે ઉપસ્થિત મહેમાનો હતા, જે લોકો હાજર હતા, તે લોકોને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી અને એ વિષય પર ખાસ ચર્ચાઓ પણ કરવામાં આવી હતી. આ જે કાર્યક્રમ આયોજિત થયો હતો તેમાં મુખ્ય જે અતિથિ હતા તેમની સાથે નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાલાલ શાહ, જિલ્લા પ્રદેશ ભાજપ મંત્રી શીતલબેન સોની તેમજ નવસારી જિલ્લા પંચાયતના માજી પ્રમુખ ડૉક્ટર અમિતાબેન તેમજ માજી ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈ અને જે જિલ્લા ભાજપના જીગરભાઈ નાયક પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેઓની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ સમગ્ર કાર્યક્રમ અંગે જે મુખ્ય વક્તા હતા ડૉક્ટર અનિલ પટેલ, તેઓ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
રાષ્ટ્ર એક ચૂંટણીના સંદર્ભમાં આજે નવસારી એસએસ અગ્રવાલ મેડિકલ કોલેજમાં વિદ્યાર્થીઓ સાથે, પ્રોફેસરો સાથે એક પરિસંવાદનું આયોજન થયેલું હતું. એમાં દેશમાં એક રાષ્ટ્ર એક રાષ્ટ્ર ચૂંટણી શા માટે જરૂરિયાત છે, એના ફાયદાઓ શું છે, એની પાછળનો વિચાર શું છે, એની પાછળનું વિઝન શું છે, એની ટેકનિકાલિટી શું છે અને આવનારા સમયમાં વિદ્યાર્થીઓને અને શિક્ષકોને કયા કયા એજ્યુકેશનના સંદર્ભમાં પણ ફાયદા થશે, દેશને આર્થિક બાબતોથી માંડીને સામાજિક બાબતોથી માંડીને ગુડ ગવર્નન્સના પ્રશ્નોથી સંબંધિતથી માંડીને અનેક પ્રકારના ફાયદા અને વિવિધ પ્રકારના નામાંકિત લોકોના સમર્થન પણ મળ્યા છે, એની પણ વાત કરી. અને આવનારા સમયમાં મહામહિમ પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદજીની કમિટીએ જે ભલામણો કરી છે એ ભલામણો આજે જેપીસી પાસે છે અને એમાં જે કંઈ સૂચનો આવશે એ સૂચનોના આધાર પર આ એક્ટ બનવા જઈ રહ્યું છે અને ફરી એક વખત પાંચ વર્ષની જે સાયકલ છે એ એસ્ટાબ્લિશ બે હજાર ચોત્રીસથી ચાલુ થશે એ મને વિશ્વાસ છે.
એક રાષ્ટ્ર એક ચુનાવ એનાથી શું ફાયદા થાય અને શું ન ફાયદા થાય તે બાબતે વિસ્તૃત માહિતી ડૉક્ટર અનિલ પટેલ દ્વારા આપવામાં આવી હતી અને તેના થકી લોકોમાં જાગૃતિ આવે તે માટેનો એક પ્રયાસ અગ્રવાલ કોલેજ ખાતે યોજવામાં આવ્યો હતો અને તેનો પરિસંવાદમાં લોકો ખાસ ઉપસ્થિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આ પરિસંવાદને સાંભળ્યો હતો. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચારો માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.